હેલો, કેમ છો મિત્રો? અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. તો હમણાં ઘણા સમયથી મારા વિડીયો છે તે આવ્યા નથી અને જે પાછલી અમારી M A K All Education Update channel હતી તે તેનું જે જીમેલ એકાઉન્ટ છે તે હેક થઈ ગયેલું હતું, તો તેના માટે થઈ અને કોઈ પણ અપડેટ છે તે તમને મળી શકી નથી અને વિડીયો છે તે થઈ શક્યા નથી. અને એવું કે તે રિકવર એકાઉન્ટ માટે પણ આપેલું છે, તે કદાચ પાછી જે આવી જશે યુટ્યુબ ચેનલ તો ફરીથી તેમાં જ અપડેટ આપતી રહીશ, તો તેના માટે હું માફી ક્ષમા ચાહું છું આપ બધાનું. તો અહીંયા પણ હવે આ નવી ચેનલ છે તો તેને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ કરીને મારા જે વાલા મિત્રો છે કે જેઓએ પહેલાં પણ સબસ્ક્રાઈબ કરેલી હતી તો ખાસ કરીને કરી આપજો. તો આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીએ છીએ કે ભરતીની ખાસી એવી પ્રક્રિયા છે તે થઈ ગઈ છે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધીની પ્રક્રિયા છે તે હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં પૂર્ણ થઈ છે અને ત્યારબાદ હવે આપણે પીએમએલ ટુની રાહ જોઈ રહ્યા છીએ. તો પીએમએલ ટુ છે તે સોમવાર અથવા તો મંગળવાર સુધીમાં, એટલે કે આવતા વીકમાં આવી જવાની શક્યતાઓ છે એવું જાણવા મળી રહ્યું છે. અને આ કોઈ ઓફિશિયલ છે તે આપણે નોટિફિકેશન મળેલ નથી, પરંતુ આ મેં પણ વાયા વાયા ગ્રુપમાંથી જાણેલ છે માહિતી, તો જેના દ્વારા હું તમને માહિતગાર કરી રહી છું. અને બીજું કે હવે ક્રમિક ભરતી, ઘણા બધાને એવું લાગે છે કે વિદ્યા સહાયક ભરતીનું જે આયોજન ટાઈમટેબલ છે તે ડિક્લેર થઈ ગયું છે, જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીનું કોઈ પણ હજી ભરતીનું ટાઈમટેબલ છે કે શાળા પસંદગી ક્યારે શરૂ થશે, ફાઈનલ મેરિટ ક્યારે આવશે, તે કશું હજુ ડિક્લેર છે તે કરવામાં આવ્યું નથી. તો ખરેખર ક્રમિક ભરતી થશે કે શું? તો ઘણા બધાએ રાજ્ય કક્ષાએ કોલ પણ કરેલા હતા. તો શિક્ષણ મંત્રી શ્રી છે તેના દ્વારા એવું પણ જવાબ આપવામાં આવેલું કે ક્રમિક ભરતી જ થશે. તો હવે ખરેખર જ્યારે પ્રક્રિયા છે તે આગળ વધશે એટલે ક્રમિક ભરતી થશે તેવું લાગી રહ્યું છે, પરંતુ હવે પ્રક્રિયા કયા વેગે, ક્યારે, શું, કઈ આગળ વધે તે પ્રમાણે આપણે આગળની માહિતી છે તે મળશે. અને જેમ હવે હાયર સેકન્ડરીની પ્રક્રિયા છે તે આગળ વધે છે કે શું તે મંડે પછી ખબર પડશે ફાઇનલી. અને ધોરણ છ થી આઠની જગ્યાઓનું લિસ્ટ છે તે મિત્રો હવે ફાઇનલ મેરિટની સાથે શાળાઓનું લિસ્ટ છે તે પણ ડિક્લેર થઈ જશે. તો એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે ધોરણ છ થી આઠમાં કે એકથી પાંચમાં એટલે કે ટેટ વન અને ટુમાં આવતું હોતું નથી, એટલે એ લોકોને જ્યારે જગ્યાઓનું લિસ્ટ આવશે, શાળાઓની જગ્યાઓનું જે લિસ્ટ, તેની સાથે જ ફાઇનલ મેરિટ છે તે પણ ડિક્લેર થઈ જતું હોય છે. એટલે કે હવે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની જે પ્રક્રિયાઓ પતે તેના આડેગાળે થોડા સમયમાં અને જે આપણે ટાઈમટેબલ આપેલું છે તે પ્રમાણે ફાઇનલ મેરિટ છે તે પણ મે મેમાં છે તે આવી જવાની શક્યતાઓ છે. અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ તેનું ટાઈમટેબલ મુકાઈ ગયેલું છે જે તમે લોકો જોઈ શકો છો. ત્યારબાદ આપણે જાણીએ તો પીએમએલ પછી આપણે સરકારી જે ઉચ્ચતર માધ્યમિકની છે તે ફાઈનલ મેરિટ છે તે આવવાની શક્યતાઓ છે. એટલે કે પંદર તારીખ આજુબાજુ છે ફાઈનલ મેરિટ અને ત્યારબાદ શાળા પસંદગી છે, જિલ્લા પસંદગી અને શાળા પસંદગી છે તે શરૂ થશે અને એ મળી ગયા બાદ ગ્રાન્ટેડની જે કાર્યવાહી છે તે આગળ વધશે. એટલે કે મિત્રો, આ સમાચાર હતા જેના વિશે મેં તમને લોકોને યોગ્ય માહિતી આપી. અને ફરી એકવાર કહી દઉં છું કે પેલી યુટ્યુબ ચેનલ છે તે હેક થઈ ગયેલી છે, એટલે કે જીમેલ એકાઉન્ટ હેક થઈ ગયેલું છે. તો તમે ફરીથી આ યુટ્યુબ ચેનલને છે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી બની રહેવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.